આ બ્લુ એક લઈ લ્યો ની.
જય માતાજી મિત્રો, આવી છીએ આપણે પાછા મોરવાડા પરીને લેવા. ઉદયભાઈ આવી ગયા છે મોટા મુંજિયાસરથી અને અમારે શેઠ હરખો નહીં આવે કારણ કે આમાં તડકો આવે છે, એટલે આપણે એને વ્યવસ્થિત બતાવી દેવું. ઓલા બતાવ્યું તમને તમને બતાવી બરાબર. જો હાઈવે ઉપર ગાડી ચડી છે હો. જો વરસાદ આજે છે નહીં, કાલ તો સવારમાં આપણે વરસાદ ચાલુ થઈ ગયો ઝરફર્યો, આજે છે તડકો. હમણાં પાંચ છ દિવસથી બહુ સારો વરસાદ પડે, લગભગ તો કઈ વસ્તુ બાકી નહીં હોય. અમુક અમુક જગ્યાએ બહુ વધારે અતિવૃષ્ટિ થઈ છે, બહુ નુકસાની થઈ છે, તો બહુ નુકસાનદાયક વરસાદ થયો છે. ભગવાનને પ્રાર્થના કરવી કે ખેડૂતોને નુકસાન બહુ થયું છે. ખેડૂત સિવાય તો આ ઘા કોઈ સહન કરી ન શકે અને ભગવાનને ખબર જ છે કે અત્યારે તો હવે હું બીજી મારે વાત કરવી કે ખેડૂતોનું આ છે. કાંઈ વાંધો ન જે હોય આપણે વરસાદ સારો છે તો આપણે જઈ મોરવાડા, તમને ઘોડો બતાવું વ્યવસ્થિત. હાલો મિત્રો, આપણે પૂગી ગયા છે હસુભાઈના ફામે. ઘોડી આપણે પરી અહીંયા બાંધી છે. આઈને ભલે ને ગાડી પડી. હાલો આપણે કાલ તો તમને બતાવ્યું હતું ફાર્મ, ચાલુ વરસાદ હતો. આ બાજુ ડેમ છે સરસ મજાનો, આ પાછું નહોતું બતાવ્યું. ઓ નાળિયેરિયું ને બધું સરસ મજાનો આ તડકો છે, કૂણો કૂણો. શિયાળામાં જેમ કૂણો તડકો લાગે ને એમાં પાંચ છ દિવસ વરસાદ પડ્યો ને એટલે તડકો આજ મસ્ત લાગે છે કૂણો. અને બપોર થાય ને એટલે આનો આ તડકો એમ લાગશે કે ઓહો બહુ આકરો તડકો છે એમ, કારણ કે બફારો તો થાય જ એટલો. બાલાપુરથી નિકુંજભાઈ આવી ગયા, એને આપણે લીધા ને માવા લવર પૈસા લે લે માવો બધે વાંધો નહીં તમ તારે. કોઈને માવો માવાની માનતા કરવી હોય તો નિકુંજભાઈની માનતા કરજો, માવા ગમે એટલા તમે ધરાઈશો ઉપર લે, વાંધો નહીં આવે. નથી તાળું માર્યું કૂતરું હોતે ને આમાં છે અંદર છૂટું. આ ભાઈ હું ઓ ભાઈ હું વાહ ભાઈ વાહ, જોતો પેલા છૂટું જ છે.
બસ એ બસ બટા બસ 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 એ બસ બસ બસ.
બાંધ્યું છે કે છૂટું છે? હા પરી ઊભી છે જો, ફર્સ્ટ ક્લાસ ધુવાડી ચાલુ છે.
અલે શેરો વઈ જા અંદર અંદર વઈ જા. બસ બસ.
ભાઈ ગયું
હા વઈ ગયો.
જો બેટા.
હા, હવેલ મારી હો ગંગાએ. જો તો મિત્રો, આ ઘોડો આપણે ફરીને બતાવ્યો છે, પ્યોર કાઠિયાવાડી. બાપુનું નામ શું છે?
માકડો.
માકડો. હા, જુઓ, અભિજીત છે ને,
ના ના, એક પગ.
એક પગ જ ધોયેલો હે. જો આના રિઝલ્ટ બહુ જોરદાર પડે.
આમ તો બધે પગમાં છે, પણ આમ તે
હાઈટમાં તમને નીચો લાગે, બાકી જોરદાર રિઝલ્ટ. ને કાઠિયાવાડી ઘોડિયું જો બાપુની. હજી જો અહીંયા એક સરે અને નીચે વસેરો હે, માકડી ઘોડી જો, માકડો વસેરો, કાંઈ ઘટે નહીં. ખુલ્લામાં સરે હે. જોવો
અદેલા.
ઘોડો એટલો હોજો હે, જોવો વગર લગામે પડી જાય. હરેક છે ખાલી, જોવો તમે.
હાલ હાલ જાય તો હું આને ડામેન્ટ દઈ દઉં.
વરે પકડી રાખી, વરે પકડી રાખી, વાંધો નહીં.
બોલો, કાયમનો હે.
મિત્રો, આપણે આવી ગયા છે પરીને ભરીને, પણ રસ્તામાં બાલાપુર આપણે નિકુંજભાઈની ઘોડી જોતા જ આવી. ખોલ હાલ ખોલ ભાઈ. નિકુંજભાઈની તેજુ ને માણેક એમ ને. જો જળી બળી બધું હુકાય, હમણાં સામાન માંડો લાગે છે. વાહ ભાઈ વાહ, જોવો તેજુ અને માણેક હો. જો આ ઘોડી છે માણેક, આ એની વસેરી તેજલ.
હાલે
કેમ આમ ઊંધી ફરીને ઊભી છે?
હાલે હાલે તેજો હાલે બેટા હાલ એ હાલ એ
કેટલા મહિનો હાલે છે ભાઈ ઘોડીને?
દસમો દસ દિવસ, દસમો બેઠો ને દસ દિવસ થયા.
દહમો, દસ દિવસ છે, દસમો બેઠો એને. હે, મીંડું બીંડું કઈ વાળ્યું? હા, મીંડું તો ભરાણું છે બાલ તો.
વાહ રે, શું છે?
હા, હે, મીંડું તો ભરાઈ ગયું છે. ત્યાર તો હોય જ ને નિકુંજ બાપુની ઘોડી થોડું કઈ ઘટે. પણ ફૂલ તૈયાર કરી છે બાકી આમ જોવો. હવે આપણી રોજીન બાવળી એને બસી લાગશે, હકીકત બસું લાગશે, હકીકત સો ટકા.
નો લાગે.
આપણે પાછી બહુ પડી ગઈ ઘોડી.
ના ના, અમારી પાછી છે ભાઈ, અમારી વછેરી આમ થોડી ઉભરી કહેવાય.
ના ના,
હાલે હાલા
જો મિત્રો કોમેન્ટ કરજો નિકુંજભાઈની વછેરીની ઘોડી કેવી છે.
હાલે હાલા
આ રોજી જ આપણી ઘરે બે ત્રણ વાર આવી ગઈ છે.
હાલા પાસે હાલે તેજુ.
આ છે તેજલ હો, જોવો સરસ.
હાલો હે,
બસે બેટા.
અરે આ ઓલો મહેમાન આવ્યો પછી.
મિત્રો આપણે આવી ગયા છે આશ્રમે. વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે બપોરનો, ઝરફર ઝરફર આવે છે ને જાય છે ને. સવારે તો એવું હતું કે નહીં આવે, તડકો હતો, અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. જોઈએ હવે ઘોડિયુંને બેને પાણી બાણી પાઈ લેવી, કારણ કે ડોલમાં તો પાણી પીતી નથી.
જો રોજી આપણે ઓલી ઘોડી જોઈ, આપણી ઘોડીને નકારતા હતા બસ, પણ દુબળિયું છે એટલે દુબળિયું જ કહેવી પડે, કારણ કે બે વસેરિયું પાંદડી હતી એટલે બાવળી દુબળી પડી ગઈ જુઓ. અને રોજી તો હવે સારી થઈ ગઈ થોડીક. આ બેનને ઓલી પરી આવીને એટલે વધારે તાણ પડે છે ખાવાની, એટલે એટલી ઊંડી ગમાણું કરી છે આપણે. અને આવો સારો પાલો છે માંડવીનો, તોય ખાતા તાણ પડે. જોવો હેઠો કેટલો નાખે, જોવો ઢગલો કરી દે છે હેઠો નાખીને, જેવા તગારું તગારું જ નાખવી છે, પણ રાતે પાછો નાખ્યો હોય ને તો બધો હેઠો નાખી દે જેવા પાછા વળે. અત્યારે દિવસે તો ઓછો નાખવી, થોડોક થોડોક ચાલુ જ રાખી છે. કુકડા કુકડા એકાદ બે પાછા ગાયબ થયા છે, બીમારનો શેડે ફૂલ થઈ ગયો છે. આ ભગત આવ્યા છે નવા, આ ભગતને કમોડી છે આ બાજુ શિંગડામાં. આને તો કરી નાખશું આપણે ઓપરેશન, ઝડપથી હોરવી જાય ને એટલે થોડોક હાચવીને વાળો હોય એટલે હોરવતા વાર લાગે. આ ભગતને તો હવે સારો થોડોક થયો છે, પણ હજી કંઈ ઓપરેશન થાય એવું લાગતું નથી શરીર જોતા. જો જાંબો, પછી આ ગાય તો આપણે કમ્પ્લીટ મળી જ પડખા ફરવાની મેળે. અત્યારે સૂતી છે કારણ કે એક પગ દુખે એટલે બરાબર. શિવાની બેન, કાનો કાનો એવાયો થઈ ગયો ફર્સ્ટ ક્લાસ આપણે. અને પરીને આપણે બાંધી છે બીજે. અત્યારે અહીંયા તો શું છે કીધું ભેગા નાખોરા લઈને પછી ફરી જાય, ગળી જાય, એટલે આપણે બીજે બાંધી છે એ તમને બતાવું. અત્યારે વરસાદ ચાલુ છે એટલે હવે આપણે જવાની થોડીક તકલીફ થાય. તરફર્યું ચાલુ, પહેલાં ઘોડિયું પાઈ લઈ. તો મિત્રો આ છે અમારા ગામમાં, તમે આવો બગસરા બાજુથી, લગભગ તો તમે વિડીયો જોયો હશે. આગળ આ પેરિસ જેવો જે રોડ છે ને, આ રોડ બન્યો ને હમણાં મહિના દી પહેલાં પેરિસ જેવો, જોવો તમે, ત્યારે આપણે વિડીયો બનાવ્યો હતો કમ્પ્લીટ. ક્યાંય તમને પાણી ભરેલું નહીં દેખાય કે ખાડો નહીં દેખાય. સરસ મજાનો રોડ બની ગયો છે અમારે. આજે સરદાર ગેટ, અને આ છે અમારે ભાઈની વાડી ફાર્મ. જોવો તમે, છે ને જમાવટ. ગાયું રાખે છે અહીંયા, વરસાદ ન હોય તો ગાયું બાંધે બહાર. અહીંયા માંડવી છે, સોયાબીન.
નાળિયેરી, ચીકુડી, જામફળી, બદામ, જોવો લીંબુડી બીંબુડી. મિશ્ર પાકમાં વચ્ચે વાવી છે તુર. અમારા ભાઈની વાડી લે કેળું જોવો, ઝપટ બોલાવે છે કેળું. અમારે હરેશભાઈ કેળા લઈને આવ્યા બગસરાથી, ડાયરેક્ટ ભાગ પડાવી લીધો રસ્તામાં જ. શ્રાવણ મહિનો છે, કીધું ફરાળ કરાવતા જાવ, પૂન થાય, વરસાદ વરસાદ સારો થાય. પણ સવારે વાત કરતા તેમ જે ઓલું મેંદરડા બાજુ બહુ વરસાદ પડ્યો છે, બહુ બધાને નુકસાની છે. હવે આ તો પછી ખેડૂતો જ ઘા સહન કરી શકે. અમારે તો વરસાદ નુકસાની થાય એવો નથી, એટલે ભગવાનની દયા. વરસાદ ચાલુ જ છે, જો હજી ઝાપટું સડ્યું જ છે, હજી તો ખેતરમાં પાણી પીરા, જો આગળ બંધ થયો વરસાદ. અરે બો ભાઈ, માલ ઢોરને નુકસાન, ખેડૂને બિચારાને આમ જો ધોઈ નાખ્યું બધું. એક ફરતો પડતો વીડિયો આવ્યો હતો, તઈ બહુ નુકસાની કરી બહુ. હવે આપણે પરીને બાંધી છે અંદર. આવો પરી આવી ગઈ છે. ગાયુંનો હથવારો છે. લાઈટ ક્યાંથી થાય છે? આ થયો લેમ, જોવો ગાયુંનો હથવારો છે. ગાયું તો એવાય જ છે, કારણ કે આપણે અહીં બાવડી પેલા બાંધતા, રોજી નહીં બાંધતા. હાલે બેટા, હે
ઓલી ગાવ એમ નહીં કે?
જો અહીં બાંધી દીધી છે, તો થોડાક દી અહીં રહી, દસ પંદર દી, એટલે હું છે ઉપાધિ ન રહે આપણે. મળશું નવા વિડીયોમાં. વીડિયો જોતા રહીજો, સપોર્ટ કરતા રહીજો. જય ગૌ માતા, જય ગોપાલ, હર હર મહાદેવ.